આહા, વાહ મારો માલધારી. એ મનડું મારું મોયું વાલા, મનડું મારું મોયું, એ મનડું મારું મોયું, મેં તો દલડું મારું ખોયું. એ માલધારી, એ વાલો માલધારી વાલા. નકર જગ જાહેર વાત છે, અમારું માલધારી વરણ ગામની વચમાં ન હોય, ગામના છેવાડે હોય સાહેબ. હા, તળાવનો કિનારો હોય, ડુંગરા હોય, કારણ કે માલધારી એ કુદરતી વાતાવરણ ભેગું રમવા વાળો છે સાહેબ. પણ દ્વારકા વાળાની દયા એવી થઈ સાહેબ, નકર ગોમડેથી શહેરમાં આયા માલધારી વાલા. એ નાના એવા ગામડામાં રહેવા વાળો માલધારી સાહેબ અત્યારે દ્વારકાધીશની દયા એવી કે નામ નો આવડે એવી તો ગાડીઓ રાખે મારા બાપ. જય ઠાકર. અલ્યા ગોમડેથી શહેરમાં આયા માલધારી વાલા, પછી શહેર મોરે મોટા મોટા બંગલા બનાયા એણે, પછી શહેર મોરે મોટા.